કાયમ પૂછતા એમ કે પેલા મેં જન્મી પછી જન્મી મેરી માં.
હમ
ધામધૂમથી પિતા જન્મ્યા પછી જન્મ બડા ભાઈ.
હમ
એટલે કઈ એમાં મને કઈ ખબર નથી પડતી તમે શું ક્યાં હોય.
ઈ બેટા, ઈ ગોરખનાથનું ભજન છે, ધ્યાનથી સાંભળજે, ટાઈમ છે ને?
હા હા.
તો એ ગોરખનાથનું ભજન છે કે કીડી ચાલી સાસરે નવમણ કાજલ સાર, હાથી લિયો ગોદ મેં ઊંટ લિયો લટકાય.
હા હા
પહેલે પહેલે જબ મેં જન્મિયા,
હા
પહેલે પહેલે જબ મેં જન્મિયા, પીછે બડેરા ભાઈ, ધામ ધૂમ સે પિતા જન્મિયા ફિર જન્મી માય.
હા હા
પહેલે સે જબ દૂધ જમાયા પીછું દોહી ગાય, વાછરું ગાયના પેટમાં એના ઘી હાટે વેચાય, વાછરું ગાયના પેટમાં એના ધ્રુત હાટે બિકાય. ઈંડા હતા તબ બોલતા બચ્ચા બોલતા નાઈ, જ્ઞાની હોય તે ચેતજો એસી ગોરખ કો ગમ આઈ. આ ગોરખનાથ બાપાનું ભજન છે અને એમાંથી એને એક બે શબ્દો ઉઠાવીને કહી દીધા છે,
હા, એ સાચું, વચ્ચેથી તોડી.
બરાબર?
હમ.
હવે આનો અર્થ જાણવો છે?
હા.
હા, તો છે ને, જો આમાં કીડી ચાલી શાસ્ત્રી. હવે કીડી કોણ છે? કીડી છે સુરતા.
હમ.
સુરતા કહો કે જીવ કહો, જે કેવું હોય તે બે એક જ વસ્તુ થાય.
હા
સુરતા જ આ સંસારમાં ફસાણી છે અને જીવ જ આ સંસારમાં ફસાણો છે. એટલે જીવ કયો કે સુરતા કયો, સરવાળે બે એક જ વાત થાય, બરાબર?
હા.
હવે આ કીડી ચાલી સાસરે નવમણ કાજલ સાર. તો હવે નવમણ કાજલ ક્યાં ક્યાં છે? નવમણ જે કાજલ છે ને એ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર અને પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ નવમણ કાજલ છે,
હમ. હા
બરાબર? હવે ટૂંકમાં જો આપણે શોર્ટકટમાં જોઈ લઈએ તો આનો ભાવાર્થ શું થાય છે, બરાબર? આનો અર્થ શું થાય છે કે આ મમતા રૂપી કીડી તને કોઈ રોકવાવાળું છે કે નહીં?
હા હા.
તને ફાવે ત્યાં તું રસ લેવા દોડી જાય છે. કોણ? મમતા રૂપી કીડી, મમતામાં ફસાયેલી સુરતા.
હમ
મમતા અલગ છે, કીડી અલગ છે, સુરતા રૂપી. એટલે આ જ્યાં ત્યાં રસ લેવા દોડી જાય છે વિષય વાસનાઓમાં, એટલે એમાં ફસાઈ ગઈ છે, બરાબર?
હમ.
અને કીડી હવે તારું આ માયાનું પિયરિયું છોડી તારા બ્રહ્મશાસ્ત્રે ચાલી નીકળ.
બ્રહ્મ એ જ આત્મા, એ એનું સાસરિયું છે. સુરતાનો ઘરવાળો બ્રહ્મરૂપી આત્મા છે, બ્રહ્મરૂપી શબ્દ છે, એ એનું સાસરિયું છે.
હા.
અને માયાના પિયરમાં એ સુરતા ફસાઈને મમતા સાથે બંધાઈને રહી ગઈ છે, બરાબર?
હા.
પરંતુ તારી સાથે આ નવમણ કાજલ એટલે કે ચાર અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, પાંચ વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આને તું લેતી જા, બરાબર?
હા.
સમજાણું?
હા. હા.
પછી કામ, ક્રોધ, લોભ, કામ, ક્રોધ ને લોભ, આ મોટા હાથીઓ, આ મોટા હાથીઓને તું ગોદમાં ઉપાડી લે.
હા.
તથા મોહ અને મદ અને મત્સર એ ત્રણ ઊંટને લટકાવીને લઈ જા. સમજાણું? હલો.
સમજાણું સમજાણું.
પછી કહે છે કે પ્રથમ જ્ઞાનરૂપી મેં જન્મ્યા. શું જન્મું? પેલા પ્રથમ જ્ઞાન પ્રગટ થયું, એટલે મને કે જ્ઞાન પ્રગટ થયું.
હમ.
પછી વૈરાગરૂપી મોટા ભાઈ જન્મ્યા. હવે જ્ઞાન થાય તો જ વૈરાગ આવે ને, એટલે જ્ઞાન નાનો ભાઈ છે અને વૈરાગ મોટો ભાઈ છે.
હમ.
એટલે પેલા નાનો ભાઈ જન્મો જ્ઞાન, પહેલે જબ મેં જન્મ્યા પીછે રે બડે બડેરા ભાઈ. એટલે પેલા નાનો ભાઈ જન્મો, પછી મોટો ભાઈ જ્ઞાનરૂપી વૈરાગ, જ્ઞાન વૈરાગરૂપી મોટો ભાઈ જન્મો જ્ઞાનમાંથી, બરાબર?
હમ.
પછી જ્ઞાન જ્યારે પ્રથમ જ્ઞાન થયું, પછી વૈરાગ આવ્યો. વૈરાગ એટલે સંસારથી વિરક્ત થયો એ.
હા.
પછી ધામધૂમથી પિતા જન્મ્યા. હવે ધામધૂમથી બ્રહ્મરૂપી આત્મરૂપી પિતા પ્રગટ થઈ ગયો. પછી ભક્તિરૂપી માતા જન્મી. પાછળ ભક્તિ આવી પરમાત્મા પ્રત્યેની, એટલે આમાં ભક્તિ છે એ માતા છે, બ્રહ્મરૂપી પિતા છે, બરાબર?
હમ. હમ.
અને વૈરાગરૂપી એ મોટો ભાઈ છે અને પ્રથમ જ્ઞાનરૂપી એ નાનો ભાઈ છે. એટલે પહેલાં નાનો ભાઈ જન્મો, પછી વૈરાગરૂપી મોટો જન્મો, પછી ધામધૂમથી બ્રહ્મરૂપી આત્મજ્ઞાનરૂપી આત્મારૂપી પિતા પ્રગટ થયા, અને પછી ભક્તિરૂપી માતા પ્રગટ થઈ. સમજાણું?
સમજાણું સમજાણું.
પછી પહેલા બોધરૂપી દૂધ જમાયું. પછી શું કહે છે કે પહેલે જબ દૂધ જમાયા, બરાબર? પહેલે જબ દૂધ જમાયા એટલે બોધરૂપી દૂધ જમાયું. બોધ આત્મજ્ઞાન જે થઈ ગયું એ બોધરૂપી દૂધને એને જમાવી દીધું, આત્મરૂપી જ્ઞાનને, બરાબર? પછી ઇન્દ્રિય રૂપી ગાયનું દોહન કર્યું. ઇન્દ્રિયો કઈ છે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. આ ગાયનું દોહન કર્યું, એ ગાયને દોઈ લીધી, બરાબર?
હા.
જાણી લીધી, એનું બધો નિચોડ કાઢી લીધો, દૂધરૂપી નિચોડ.
હમ.
પછી મનરૂપી જે વાછડો છે, મન છે વાછડો છે, આ મનરૂપી જે વાછડો છે એ ઇન્દ્રિયો રૂપી આ ગાયના પેટમાં સ્થિર થઈ ગયો.
હા.
આ મન સ્થિર થઈ ગયો એટલે આત્મારૂપી ઘી, આત્મજ્ઞાનરૂપી ઘી, આત્મારૂપી ઘી આ બ્રહ્મપુરીમાં હાટે વેચાવા લાગ્યું. આ બ્રહ્મપુરી, બરાબર?
હા.
હવે પછી ઈંડા હતા તબ બોલતા, ઈંડું જ્યાં સુધી હતું ત્યાં સુધી બોલતું હતું, બચ્ચા બોલતા નહીં, બરાબર?
હા.
જ્ઞાની હોય તે ચેતજો, એસી ગોરખ કો ગમાયા, ગોરખનાથની વાણી છે, બરાબર?
હા.
હવે આનો અર્થ શું છે? આનો અર્થ છે કે અહંકાર અભિમાનમાં આવીને, અહંકાર રૂપી આ જીવ અહંકારમાં આવીને વાસનામાં આ બંધાયેલ, આ વાસનામાં બંધાઈ ગયો ત્યાં સુધી ઈંડા સમાન હતો, અજ્ઞાની હતો. અને અજ્ઞાની હોવાથી એ બહુ બોલ બોલ કરતો હતો કે ના મારું જ સાચું, આમ ને તેમ ને અહંકારમાં હું કહું તે સાચું, બાકી બધાનું ખોટું. એટલે અહંકાર થઈ ગયો હતો ને બક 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 કર્યા રાખતો હતો ફાલતુનો. આ ઈંડા હતા ત્યાં સુધી બોલતા હતા, વાંથી વાં જાય ને વાંથી વાં જાય ને વાંથી વાં જાય, ઈંડું કેમ દળી જાય, આમ ફરતું રહે, આમ ફરે ને તેમ ફરે ને આમ ફરે ને, આ કથણિયું કથણિયું બકણિયુંમાં કથાના ને કથણિયુંમાં આ અજ્ઞાનમાં જ્યાં સુધી હતો ત્યાં સુધી ઈંડા સમાન હતો.
હા. હા.
અજ્ઞાની હોવાથી તે બહુ બોલતો હતો. પરંતુ જ્યારે એને બ્રહ્મજ્ઞાન થતાં, બ્રહ્મજ્ઞાન જ્યારે થઈ ગયું, બ્રહ્મજ્ઞાન થતાં એ બાળકની જેમ નિર્દોષ બની ગયો. બ્રહ્મજ્ઞાન થયું એટલે બાળક બની ગયો, એમાંથી બચ્ચા થઈ ગયા, એટલે બચ્ચા થતા જ બોલતા બંધ થઈ ગયો, એટલે નિર્દોષ બની ગયો, મૌન થઈ ગયો.
હા. જ્ઞાન છે. હા.
એટલા માટે બચ્ચા બોલતા નહીં. જ્યાં સુધી કાચું ઈંડું હોય છે ત્યાં સુધી એને ખખડાવો એટલે ખખડતું રહે, ઈંડાને હલાવો એમાં એક પ્રવાહી હોય એટલે એ ખડખડ થાય કે નહીં એટલે બોલે છે કાચું ત્યાં સુધી.
હા. હા.
પછી ઈંડું એ એમાંથી બચ્ચું થઈ જાય એટલે બોલતું બંધ થઈ જાય. માની લ્યો કે એક મુરઘીનું ઈંડું છે, બરાબર?
હા.
હવે મુરઘીનું ઈંડું એ કાચું છે એટલે એ આમ તમે મુરઘીના ઈંડાના હાથમાં લઈને તમે ફેરવો એટલે એમાં આમ હલાવો એટલે અવાજ આવે ખડખડ ખડખડ, બરાબર?
હા.
પછી એ ઈંડામાં જીવ છે પણ પ્રવાહી સ્વરૂપમાં હતો જ્યાં સુધી, એની અંદર એક ગોટી આવે, ગોટી છે ને એ જ જીવ ભાવ છે,
હા. હા.
અને પ્રવાહી છે ને એ જ વિષય વાસના રૂપી આ બધી વિષય વાસનાનું પાણી છે ફરતું પ્રવાહી, એટલે એની અંદર એ જીવ ફસાઈ ગયો છે, બરાબર?
હા.
અને એની અંદર આત્મા પણ છે, જીવની સાથે આત્મા. પણ પછી મુરઘી દ્વારા જ્યારે ઈંડાનું સેવન કર્યું, હવે ઈંડું મુરઘીનું હતું અને મુરઘી દ્વારા ઈંડાનું સેવન કર્યું એટલે એ એમાંથી બચ્ચું થઈ ગયું, એટલે મુરઘીના સ્વરૂપમાં આવી ગયું.
હા. હા.
હવે મુરઘીના સ્વરૂપમાં આવી ગયું ને, એમ જ્યાં સુધી ઈંડું કાચું હોય, ભક્તિ કાચી હોય, અજ્ઞાનતા હોય, ત્યાં સુધી બકબકને કથણી બકણી કરતા હોય.
હા.
પણ જ્યારે જેમ ઈંડું મુરઘીનું ઈંડું મુરઘીના સ્વરૂપમાં આવી ગયું એટલે એને આત્મ સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું, આત્મ સ્વરૂપમાં આવી ગયું એટલે બોલતું બંધ થઈ ગયું.
હા.
આત્મ જ્ઞાન નહોતું થયું, આત્મ સ્વરૂપને પ્રાપ્ત નહોતું કર્યું ત્યાં સુધી એ બોલતું હતું, પણ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું એટલે બોલતું બંધ થઈ ગયું.
હા. હા.
ખ્યાલ આવ્યો?
આવ્યો આવ્યો.
તો હવે આવી જ રીતના છે કે ભાઈ આત્મ સ્વરૂપ થઈ જાય, જે આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું ને આત્મ સ્વરૂપ થઈ ગયું એટલે થઈ ગયું, આત્મજ્ઞાન થઈ ગયું. મુરઘીના ઈંડામાંથી જે પોતાના સ્વરૂપ ભાનમાં આવી ગયું, આત્મભાવમાં ભાનમાં આવી ગયું એટલે એ બોલતું બંધ થઈ ગયું. પણ જે આત્મ સ્વરૂપને પ્રાપ્ત નથી કર્યું, આત્મજ્ઞાન જેને પ્રાપ્ત નથી કર્યું, બક બકને બોલ બોલ કરતું હોય ને એ જ્ઞાને અધૂરું હોય, જ્ઞાને ખોટું હોય, અજ્ઞાન હોય, ખોટું પોતાનું ચલાવે કે ના મારું જ સાચું. એટલે ગોરખનાથ બાપાનું કહેવાનું થાય છે, ગોરખનાથ બાપાનું આ વાણીમાં કહેવાનું થાય છે કે આ મમતા રૂપી જે કીડી છે, બરાબર, મતલબ સુરતા રૂપી કીડી આ મમતામાં જે ફસાઈ ગઈ છે તેનું સુરતાનું ધ્યાન રાખજો, નહીતર આ કીડીને મોકળું મેદાન મળી જશે અને ક્યારેય ક્યારેય કોઈ દિવસ પોતાનું આ માયારૂપી પિયરિયું છોડીને બ્રહ્મરૂપી આત્મશાસ્ત્રે જઈ નહીં શકે.
હા હા મળી જાય છે. હા, એ સાચું.
એટલે સુરતાને, સુરતારૂપી કીડીને આ માયામાંથી બાયણે કાઢવાની છે અને આ જીવને સંસારમાં ભટકાવે છે, હે ભટકાવે જ રાખશે.
હા.
તેથી તેની શબ્દરૂપી પિયુથી મુલાકાત એની થાહે નહીં.
હમ.
એટલા માટે તમે કોઈ જ્ઞાની જો હોય તો આ પદમાં કહ્યા મુજબ ચેતી જજો. આવી સમજ કહે છે ગોરખ બાપા કે મને પડી.
હા.
એટલે આ મમતા રૂપી કીડી માયાના પિયરમાં રહે ત્યાં સુધી એ કુંવારી છે. જ્યારે બ્રહ્મશાસ્ત્રે તેના લગ્ન શબ્દરૂપી પતિ સાથે થાય છે ત્યારે સુરતા પરિણીતા સુહાગણ સ્ત્રી બને છે. ખ્યાલ આવ્યો?
આવ્યો આવ્યો, ખ્યાલ આવ્યો.
સુરતા અને શબ્દના સંયોગથી બ્રહ્મજ્ઞાનરૂપી પ્રથમ પુત્ર પેદા થાય છે.
હા
કારણ કે સુરતા અને શબ્દ, હું ઘણીવાર કહું છું કે સુરતા અને શબ્દ, સોહમ શબ્દ એ ગુરુ છે, સુરતા એ શિષ્ય છે. સુરતા જ્યારે સોહમ સ્વરૂપ બની જાય પછી એ સોહમ જે શબ્દ છે બ્રહ્મ સ્વરૂપ બની જાય, ત્યાં શબ્દ પણ ઉડી જાય છે, ગુરુ નથી શિષ્ય નથી.
હા.
આતમ હિ આતમ, પ્રકાશ હિ પ્રકાશ. આ જગ્યાએ ગુરુ શિષ્યનું પણ બંધન પૂરું થઈ જાય છે. ગુરુના ચેલા રહુ અકેલા, તું ઉડજા હંસ અકેલા. એટલે અહીંયા ગુરુ નથી રહેતા, શિષ્ય નથી રહેતા આત્મજ્ઞાન પાસે. આતમ સો પરમાત્મ, પરમાત્મ થઈ ગયું તો પરમાત્માનો કોઈ ગુરુ નથી.
હમ.
પરમાત્મા સ્વયં બધાનો ગુરુ છે.
ખ્યાલ આવ્યો?
આવ્યો, આવ્યો, ખ્યાલ આવ્યો. એટલે કહેવાનું પછી એવું થાય કે આ જીવ શિવ બની જાય એવું?
હા, જીવ કહો, સુરતા કહો, જીવ જ આ મનોભાવ, આ જીવ જ આ વિષય વાસના ફસાણો છે ને.
હા હા.
અને સુરતા જ આ વિષય વાસના ફસાણો છે. નથી સંતોની વાણી આવતી કે સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો આઠો પહોર હજુર.
હા હા.
એમાં જીવ આમાં ફસાઈ ગયો છે વિષય વાસનામાં, એટલે જીવ વિષય વાસનામાંથી ઉપર ઉઠી અને શિવ સ્વરૂપ બની જાય એટલે આત્મ સ્વરૂપ થઈ ગયો. એમ સુરતા જે સંસારમાં ફસાણી છે, સંસારમાંથી નીકળી અને ઉપર ઉઠે એટલે શબ્દ સ્વરૂપ આત્મ સ્વરૂપ બની જાય છે. જીવ કહો કે સુરતા કહો, સરવાળે બે એક જ હરખું થાય છે.
એક જ થાય હે ને?
હા, બોલો બીજું.
બીજું કઈ નહીં.
હા, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની
જય.